ત્રણ મે બે હજાર પચીસ એટલે કે શનિવારના રોજ ભાવનગર ખાતે સમસ્ત વાણંદ સમાજના યુવાનો માટે હેર એજ્યુકેશન માટે તદ્દન ફ્રી અને સુંદર સેમિનાર કરવામાં આવ્યો હતો. તમને જણાવી દઈએ, આ સેમિનારમાં જે વર્લ્ડ ફેમસ આર્ટિસ્ટ છે એવા હિમાંશુભાઈ વાણંદ હાજર રહ્યા હતા. હિમાંશુભાઈ વાણંદનો જો પરિચય આપું તો તેઓ વિવિધ એવોર્ડ સાથે છેલ્લા કેટલાય સમયથી હેર વ્યવસાય સાથે જોડાયેલા છે. વડોદરાના નહીં પરંતુ સમગ્ર ગુજરાતના નામચીન એવા, જેમણે જાવેદ હબીબ સાથે કામ કર્યું છે. જાવેદ હબીબને તમે તમામ લોકો ઓળખતા હશો. એમના ટ્રેનર, એમના સ્ટુડન્ટ એવા હિમાંશુભાઈ વાણંદ, જેઓ અત્યારે ભાવનગરથી માંડીને સમગ્ર ગુજરાતમાં, રાજ્યમાં પોતાની સિદ્ધિ ધરાવે છે, તેવા આર્ટિસ્ટ ખાસ કરીને ભાવનગરમાં હાજર થયા હતા. લીંબચ સેના દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તમને જણાવી દઈએ, લીંબચ સેના એ વાણંદ સમાજનું આજે ગુજરાતનું સૌથી ઝડપથી ઉભરતું એક એવું સંગઠન છે જેના સંસ્થાપક ભૂપેન્દ્રભાઈ વાજા છે. ખાસ કરીને હિરેનભાઈ વિંધાણી, જે સમગ્ર ગુજરાતમાં સંગઠનનું કામ કરે છે. સમગ્ર ગુજરાતના યુવાનો અને વાણંદ યુવાનો માટે તેઓ સતત વિકાસ માટે, તેમના ઉત્થાન માટે, હેર કટિંગના વ્યવસાય માટે ક્યાંક ને ક્યાંક પ્રયત્નો કરતા હોય છે. ત્યારે આ જો સેમિનારની જો વાત કરીએ તો શનિવારે સવારે નવથી સાંજના છ વાગ્યા સુધી લીંબચ સેના દ્વારા હેર એજ્યુકેશનનું ફ્રી સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં હિમાંશુભાઈ વાણંદે ભાવનગરના સિત્તેરથી વધુ યુવાન યુવતીઓ આ કાર્યક્રમમાં જોડાયા હતા, જેમને લાઈવ ડેમો આપીને હેર એજ્યુકેશન, હેર સલૂન સાથે કેવી રીતે વ્યવસાય કરી શકાય, ખાસ કરીને હેર મોડલ કઈ રીતે પોતાનું આગળ સ્થાપી શકાય, ખાસ કરીને બેઝિક હેર એડવાન્સથી લઈને બેઝિકથી લઈને એડવાન્સ હેર કટિંગ લેડીઝના કેવી રીતે કાપી શકાય છે, hair style, chemical hairstyle, તમામ વાણંદ સમાજના યુવાનો માટે આજના સમયમાં હેરના વ્યવસાય સાથે જોડાઈને કઈ રીતે ઉત્તરોત્તર તરક્કી કરી શકાય એવું સતત સાતથી આઠ કલાક સેમિનાર ચાલ્યું હતું, જેમાં મોટા ભાગના ભાવનગર સમાજના જે વાણંદ સમાજના આગેવાનો હતા તેમણે હાજરી આપી હતી. ખાસ કરીને બધાએ સાથે મળીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમની નોંધ ના તો માત્ર ભાવનગર પરંતુ સમગ્ર ગુજરાત લેવલે નોંધ લેવાઈ હતી. તો અંતે ખાસ કરીને જે આ સમગ્ર કાર્યક્રમને લઈ હિરેનભાઈ વિંધાણીનું જણાવવાનું હતું કે આ અમારો કાર્યક્રમ છે તે માત્ર ને માત્ર ભાવનગરના યુવાનોને રોજગારી અને તેમનું આર્થિક વિકાસ કરવાનો છે અને આવને આવનારા સમયમાં માત્ર ભાવનગરની નહીં પરંતુ અમદાવાદ, સુરત, રાજકોટ જેવા જિલ્લાઓમાં પણ વાણંદ સમાજના યુવાનો માટે આ કાર્યક્રમ પૂરો પાડવામાં આવશે. ખાસ કરીને સરકાર પણ આ બધા કાર્યક્રમોમાં આવનારા સમયમાં મદદ કરી શકે છે તેવું હાલ હિરેનભાઈ વિંધાણી દ્વારા જણાવવામાં આવ્યું છે. કમલેશ રોહિડા, Hum Dekhenge News, Ahmedabad.